તો સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે સાદા બાદબાકીના ત્રણ અંકવાળા મિત્રો દાખલા છે તેને મિત્રો સોલ્વ કરવાના છે, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. ત્રણ અંકવાળા મિત્રો સાદા બાદબાકીના દાખલા છે, તમે જોઈ શકો છો. ત્રણ અંકવાળા બાદબાકીના મિત્રો દાખલા છે, આપણે સોલ્વ કરવાના છે, તો ખાસ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો કમેન્ટ કરજો. ચાલો મિત્રો આપણે દાખલા ગણીએ. તો મિત્રો નવસો અઠ્ઠાણુંમાંથી બસો એકત્રીસને બાદ કરવાના છે, તો ચાલો મિત્રો બાદ કરીએ. મિત્રો આઠમાંથી એક જાય તો સાત, મિત્રો જોઈ શકો છો. અને મિત્રો નવમાંથી ત્રણ જાય તો છ અને મિત્રો નવમાંથી બે જાય તો સાત. મિત્રો તો મિત્રો આપણો નવસો અઠ્ઠાણુંમાંથી બસો એકત્રીસ બાદ કરતા જવાબ આવે છે સાતસો ને સડસઠ. તો મિત્રો જોઈ શકો છો, આપણે બીજો દાખલો જોઈએ. નવસો ઓગણપચાસમાંથી બસો એકત્રીસ બાદ કરવાના છે, તો મિત્રો નવમાંથી એક બાદ કરીએ તો આઠ અને ચારમાંથી ત્રણ બાદ કરીએ તો એક અને મિત્રો નવમાંથી બે બાદ કરીએ તો સાત. મિત્રો તો નવસો ઓગણપચાસમાંથી બસો એકત્રીસ બાદ કરતા મિત્રો આપણો જવાબ આવે છે સાતસો ને અઢાર. ત્રીજો દાખલો જોઈએ. આઠસો પિસ્તાળીસમાંથી સાતસો ચોત્રીસને બાદ કરવાના છે, તો પાંચમાંથી ચારને બાદ કરતા એક, ચારમાંથી ત્રણને બાદ કરતા એક અને આઠમાંથી સાત બાદ કરતા એક. મિત્રો તો મિત્રો આનો આપણો જવાબ આવે છે એકસો અગિયાર. આઠસો પિસ્તાળીસમાંથી સાતસો ચોત્રીસ બાદ કરતા જવાબ આવે છે એકસો ને અગિયાર. નવસો નેવ્યાસીમાંથી પાંચસો છેતાળીસને મિત્રો બાદ કરવાના છે, તો નવમાંથી છ બાદ કરતા ત્રણ, આઠમાંથી ચાર બાદ કરતા ચાર, નવમાંથી પાંચ બાદ કરતા ચાર. તો મિત્રો નવસો નેવ્યાસીમાંથી પાંચસો છેતાળીસને બાદ કરતા જવાબ આવે છે ચારસો ને તેતાલીસ. હવે છસો ને સત્તાણુંમાંથી બસો બાદ કરવાના છે, તો સાતમાંથી જીરો બાદ થાય તો સાત, નવમાંથી જીરો બાદ કરીએ તો નવ અને છમાંથી બે બાદ કરીએ તો ચાર. તો મિત્રો છસો સત્તાણુંમાંથી બસો બાદ કરતા ચારસો ને સત્તાણું મિત્રો જવાબ આવે છે.
આગળ જોઈએ મિત્રો, ખાસ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. છસો સુડતાળીસમાંથી બસો બાવીસ બાદ કરતા સાતમાંથી મિત્રો બે જાય તો પાંચ, ચારમાંથી બે જાય તો બે અને છમાંથી બે જાય તો ચાર. તો મિત્રો છસો સુડતાળીસમાંથી બસો ને બાવીસને બાદ કરતા ચારસો ને પચીસ જવાબ આવે છે. મિત્રો પાંચસો છ્યાસીમાંથી બસો છ બાદ કરતા તો મિત્રો છમાંથી છ જાય તો જીરો, આઠમાંથી જીરો જાય તો મિત્રો આઠ અને પાંચમાંથી બે જાય તો ત્રણ. તો મિત્રો પાંચસો ને છ્યાસીમાંથી બસો ને છ બાદ કરતા ત્રણસો ને એંસી જવાબ આવે છે. આગળ જોઈએ, છસો ને સુડતાળીસમાંથી બસો છત્રીસ બાદ કરતા સાતમાંથી છ બાદ કરતા એક, ચારમાંથી ત્રણ બાદ કરતા એક અને છમાંથી બે બાદ કરતા ચાર. તો મિત્રો છસો ને સુડતાળીસમાંથી બસો છત્રીસ બાદ કરતા ચારસો ને અગિયાર જવાબ આવે છે. આગળ જોઈએ, આઠસો ને સત્યાસીમાંથી બસો ને છોતેર બાદ કરતા તો મિત્રો સાતમાંથી છ બાદ કરતા એક, આઠમાંથી સાત બાદ કરતા એક અને આઠમાંથી બે બાદ કરતા છ. તો મિત્રો આઠસો ને સત્યાસીમાંથી બસો છોતેર બાદ કરતા છસો ને અગિયાર જવાબ આવે છે. આપણે આગળ જોઈએ, છસો ને ચોર્યાસીમાંથી ત્રણસો ને બાવન બાદ કરતા તો મિત્રો ચારમાંથી બે જાય તો બે, આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને છમાંથી ત્રણ જાય તો ત્રણ. તો મિત્રો છસો ને ચોર્યામાંથી ત્રણસો ને બાવન બાદ કરતા ત્રણસો ને બત્રીસ જવાબ આવે છે. આગળ જોઈએ તો મિત્રો આઠસો ને ત્રેપનમાંથી બસો ને એકતાળીસ બાદ કરતા ત્રણમાંથી એક જાય તો બે, પાંચમાંથી ચાર જાય તો એક અને આઠમાંથી બે જાય તો છ. તો મિત્રો આઠસો ને ત્રેપનમાંથી બસો ને એકતાળીસ બાદ કરીએ તો છસો ને બાર જવાબ આવે છે આપણો. તો મિત્રો આગળ જોઈએ, ચારસો ને અડસઠમાંથી એકસો પોત્રીસ બાદ કરતા તો મિત્રો આઠમાંથી પાંચ જાય તો ત્રણ, છમાંથી ત્રણ જાય તો ત્રણ અને ચારમાંથી એક જાય તો ત્રણ. તો મિત્રો ચારસો ને અડસઠમાંથી એકસો ને પોત્રીસ બાદ કરતા ત્રણસો ને તેત્રીસ મિત્રો જવાબ આવે છે આપણે. મિત્રો આગળ જોઈએ, નવસો ને ચોપનમાંથી ત્રણસો ને બેતાળીસ બાદ કરીએ તો ચારમાંથી બે જાય તો બે, પાંચમાંથી ચાર જાય તો એક અને નવમાંથી ત્રણ જાય તો છ. તો મિત્રો નવસો ને ચોપનમાંથી ત્રણસો ને બેતાળીસ બાદ કરતા છસો ને બાર જવાબ આવે છે. તો આગળ જોઈએ, આઠસો ને સડસઠમાંથી એકસો ને પચીસ બાદ કરતા તો મિત્રો સાતમાંથી પાંચ જાય તો બે, છમાંથી બે જાય તો ચાર અને આઠમાંથી એક જાય તો સાત. તો મિત્રો આઠસો ને સડસઠમાંથી એકસો ને પચીસ બાદ કરીએ તો સાતસો ને બેતાળીસ જવાબ આવે છે. તમે જોઈ શકો છો. જો આગળ જોઈએ, નવસો ને પંચ્યાસીમાંથી બસો ને ચોપનને બાદ કરીએ, પાંચમાંથી ચાર જાય તો એક, આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને નવમાંથી બે જાય તો સાત. તો મિત્રો નવસો ને પંચ્યાસીમાંથી બસો ને ચોપન બાદ કરીએ તો સાતસો ને એકત્રીસ જવાબ આવે છે. આગળ જોઈએ આપણે દાખલા, તમે ખાસ વિડીયોમાં જોડાયેલા રહેજો. પાંચસો ને અડતાળીસમાંથી ત્રણસો ને છવ્વીસ બાદ કરીએ તો આઠમાંથી છ જાય તો બે, ચારમાંથી બે જાય તો બે અને પાંચમાંથી ત્રણ જાય તો બે. તો મિત્રો પાંચસો ને અડતાળીસમાંથી ત્રણસો ને છવ્વીસ બાદ કરીએ તો બસો ને બાવીસ જવાબ આવે છે. નવસો ને નેવ્યાસીમાંથી બસો ચુમ્માળીસ બાદ કરીએ, નવમાંથી ચાર જાય તો પાંચ, આઠમાંથી ચાર જાય તો ચાર અને નવમાંથી બે જાય તો સાત. તો નવસો ને નેવ્યાસીમાંથી બસો ને ચુમ્માળીસ બાદ કરતાં સાતસો ને પિસ્તાળીસ જવાબ આવે છે આપણો. આગળ દાખલો જોઈએ. છસો ને સત્તાવનમાંથી બસો ને તેત્રીસ બાદ કરતાં સાતમાંથી ત્રણ જાય તો ચાર, ત્રણમાંથી પાંચમાંથી મિત્રો ત્રણ જાય તો બે અને છમાંથી બે જાય તો ચાર. તો છસો ને સત્તાવનમાંથી બસો ને તેત્રીસ બાદ કરીએ તો ચારસો ને ચોવીસ જવાબ આવે છે. તો આગળ દાખલા જોઈએ. ત્રણસો ને ત્યાસીમાંથી બસો ને એકત્રીસ બાદ કરતાં ત્રણમાંથી એક જાય તો બે, આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને ત્રણમાંથી બે જાય તો એક. તો મિત્રો ત્રણસો ને ત્યાસીમાંથી બસો એકત્રીસ બાદ કરીએ તો આપણો એકસો ને બાવન જવાબ આવે છે. આગળ જોઈએ. નવસો ને સત્યાસીમાંથી બસો ને એકત્રીસ બાદ કરીએ તો સાતમાંથી એક જાય તો છ, આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને નવમાંથી બે જાય તો સાત. તો નવસો ને સત્યાસીમાંથી બસો એકત્રીસ બાદ કરતાં સાતસો ને છપ્પન જવાબ આવે છે. આગળ મિત્રો દાખલા જોઈએ. છસો ને સુડતાળીસમાંથી બસો એકત્રીસ બાદ કરતાં સાતમાંથી એક જાય તો છ, ચારમાંથી ત્રણ જાય તો મિત્રો એક અને છમાંથી બે જાય તો ચાર. છસો ને સુડતાળીસમાંથી બસો એકત્રીસ બાદ કરીએ તો ચારસો ને સોળ જવાબ આવે છે. આઠસો ને પિસ્તાળીસમાંથી બસો એકત્રીસ બાદ કરીએ તો પાંચમાંથી એક જાય તો ચાર, ચારમાંથી ત્રણ જાય તો એક, આઠમાંથી બે જાય તો છ. તો મિત્રો આઠસો ને પિસ્તાળીસમાંથી બસો એકત્રીસ બાદ કરીએ તો છસો ને ચૌદ જવાબ આવે છે, તમે જોઈ શકો છો. આગળ દાખલા જોઈએ. નવસો ને ઓગણપચાસમાંથી બસો ને અગિયાર બાદ કરીએ, નવમાંથી એક જાય તો આઠ, ચારમાંથી એક જાય તો ત્રણ અને નવમાંથી બે જાય તો સાત. નવસો ને ઓગણપચાસમાંથી બસો અગિયાર બાદ કરતાં આપણો જવાબ આવે છે સાતસો ને આડત્રીસ. છસો ને સત્તાણુંમાંથી બસો બાદ કરીએ, સાતમાંથી જીરો જાય તો સાત, નવમાંથી જીરો જાય તો નવ અને છમાંથી બે જાય તો ચાર. તો મિત્રો છસો ને સત્તાણુંમાંથી બસો બાદ કરતાં ચારસો ને સત્તાણું જવાબ આવે છે.
છસો ને સુડતાળીસમાંથી બસો બાદ કરીએ, બસો બાવીસ મિત્રો બાદ કરીએ, સાતમાંથી બે જાય તો પાંચ, ચારમાંથી બે જાય તો બે અને છમાંથી બે જાય તો ચાર. છસો ને સુડતાળીસમાંથી બસો ને બાવીસ બાદ કરતાં ચારસો ને પચીસ જવાબ આવે છે. આગળ આપણે જોઈએ, ત્રણસો ને છપ્પનમાંથી એકસો બત્રીસ બાદ કરીએ, છમાંથી બે જાય તો ચાર, પાંચમાંથી ત્રણ જાય તો બે અને ત્રણમાંથી એક જાય તો મિત્રો બે. તો મિત્રો ત્રણસો ને છપ્પનમાંથી એકસો બત્રીસ બાદ કરીએ તો બસો ને ચોવીસ જવાબ આવે છે. આઠસો ને પંચોતેરમાંથી ચારસો ચોત્રીસ બાદ કરીએ, પાંચમાંથી ચાર જાય તો એક, સાતમાંથી ત્રણ જાય તો ચાર અને આઠમાંથી ચાર જાય તો ચાર. આઠસો ને પંચોતેરમાંથી ચારસો ચોત્રીસ બાદ કરતાં ચારસો ને એકતાળીસ જવાબ આવે છે. આઠસો ને ચોત્રીસમાંથી બસો ને અગિયાર બાદ કરતાં ચારમાંથી એક જાય તો ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે અને આઠમાંથી બે જાય તો છ. આઠસો ને ચોત્રીસમાંથી બસો અગિયાર બાદ કરતાં છસો ને ત્રેવીસ જવાબ આવે છે. સાતસો ને નેવ્યાસીમાંથી બસો છપ્પન બાદ કરીએ, નવમાંથી છ જાય તો ત્રણ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને સાતમાંથી બે જાય તો પાંચ. તો મિત્રો સાતસો ને નેવ્યાસીમાંથી બસો ને છપ્પન બાદ કરતાં પાંચસો ને તેત્રીસ જવાબ આવે છે. આગળ આપણે દાખલો જોઈએ. ચારસો ને અડસઠમાંથી બસો પચાસ બાદ કરીએ, આઠમાંથી જીરો જાય તો આઠ, છમાંથી પાંચ જાય તો એક અને ચારમાંથી બે જાય તો બે. ચારસો ને અડસઠમાંથી બસો પચાસ બાદ કરીએ તો બસો ને અઢાર જવાબ આવે છે આપણો, તમે જોઈ શકો છો. હવે મિત્રો આગળ જોઈએ દાખલા. છસો ને ચોર્યાસીમાંથી ત્રણસો બાવન બાદ કરીએ, ચારમાંથી બે જાય તો બે, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, છમાંથી ત્રણ બાદ કરીએ તો ત્રણ. તો મિત્રો છસો ને ચોર્યાસીમાંથી ત્રણસો બાવન બાદ કરીએ તો ત્રણસો ને બત્રીસ જવાબ આવે છે, તમે જોઈ શકો છો. નવસો ત્રેપનમાંથી બસો એકતાળીસ બાદ કરીએ, ત્રણમાંથી એક જાય તો બે, પાંચમાંથી ચાર જાય તો એક અને નવમાંથી બે જાય તો સાત. તો મિત્રો નવસો ને ત્રેપનમાંથી બસો એકતાળીસ બાદ કરવામાં આવે તો સાતસો ને બાર જવાબ આવે છે. આગળ દાખલો જોઈએ. નવસો ને ઓગણપચાસમાંથી બસો તેર બાદ કરીએ, નવમાંથી ત્રણ જાય તો છ, ચારમાંથી એક જાય તો ત્રણ અને નવમાંથી બે જાય તો સાત. તો મિત્રો નવસો ને ઓગણપચાસમાંથી બસો તેર બાદ કરવામાં આવે તો સાતસો ને છત્રીસ જવાબ આવે છે, તમે જોઈ શકો છો. આઠસો ને સત્તાણુંમાંથી બસો બાદ કરીએ, સાતમાંથી જીરો જાય તો સાત, નવમાંથી જીરો જાય તો નવ અને આઠમાંથી બે જાય તો છ. તો મિત્રો આઠસો ને સત્તાણુંમાંથી બસો બાદ કરવામાં આવે તો છસો ને સત્તાણું જવાબ આવે છે, તમે જોઈ શકો છો.
અને હવે છેલ્લો દાખલો જોઈએ. નવસો ને ચોપનમાંથી ત્રણસો બેતાળીસ બાદ કરીએ. ચારમાંથી બે જાય તો બે, પાંચમાંથી ચાર જાય તો એક અને નવમાંથી ત્રણ જાય તો છ. તો મિત્રો નવસો ને ચોપનમાંથી ત્રણસો ને બેતાળીસ બાદ કરવામાં આવે તો આપણો છસો ને બાર જવાબ આવે છે. તો મિત્રો આપણે કેટલાક દાખલા તે સોલ્યુશન કર્યા. તો મિત્રો તમને વિડીયોમાં મજા આવી છે. જો મિત્રો મજા આવે તો ખાસ કમેન્ટ કરીને જણાવજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો.